હા,
આપણે કાયમી બે આ જગ્યાએ જવું જ પડે ને.
ઓવે મોસો મોના બાર રાખતા નહીં એમ મજા.
ઓ ભોય બેહવું પડે હે. પેલા બેઠા જો એટલી ચાલુ એટલી ડોસી અફાતી હશે તો.
ઓવે તમે હજી આવે છે. આ
આય મોરા ડોહા,
હા સુભા,
એ કાયમી આવે છે. શું આવું કવું કરો?
શાંતિ? હા શાંતિ છે.
શાંતિ હોય
શું કરો હો?
આ હવે બેઠા હું.
બોય કેમ ચડાવી છે? કોઈ મારવા જ આવશે શું?
મારવા છે? ના રે,
તો
તો ચમ ફેદો હો?
આ તો એમ ને બાહુબલી શું હું એટલે.
એટલે આવું હું લાકડી થી ભાઈ કે બાહુબલી આ જો આ છે.
ઓવે અલા કોઈ ના ગોઠું. આયા આય અલા કોઈ ના ગોઠું આવો છો તોય
ના
તમે તો કોઈ નહીં ગોતતા, પણ ઘેર તમે ડોસી તમને નહીં ગોતતી.
કોઈ ના ગોઠે તમાર ડોશી.
મોનાબા, મોનાબા,
એ ડોસી રે ને એ તમને તો સુતું પિતાળી સોટતી હશે.
હા
મોનાબા, તમે માઈક આંગળી, માઈક આંગળી છો તમે
હા ના
હા,
બાકી પીવો ના હોય ના પીવો
ના ના ના
એ ડોહા ઓલા છે ભેળા થઈને બેઠા હો.
આલા છોકરો બેઠા.
એમ ને છોકરું
શું એમને મેળા અંધારું થવા આવે નથી બેસી રહ્યા?
ચમ હોય બેઠા મારા બા?
અમે તો કાયમી બેઠા.
અલા વારો ખાવા
એટલે ક્યાં થાય છે?
હું જોઈને ગમું છે.
હું એ ગામમાં એટલે હાટે તારો અંધારું છે.
કેમ છે બાબા?
તો શું પેલા મને તમે ડોહા બની દો.
કેમ છે?
આલા ચમચે
કાકા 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 કહું છું.
અરે ગંધર ને તે પડે ગન
એ જીતુ, પેલું લકડ બગુ આવ્યો હોય તો ખબર જ નહીં.
આમે
ના, શું
આલા એ તો ખબર છે.
ખબર છે
શું ખબર છે?
અલ્યા
એમ તો
હું આયા વાત તો મસ્ત તું આજ ફેદો હોય નાખ્યો.
તમારે જતું રહે, ખબર નહીં પડે.
અલ્યા, હમણાં એક બકરી મહિના છે પેલા રોમાં ભાઈ.
મોનાબા,
હું તો એમ એ જીતુ, હું તો ઘાઘા ગોળી આમ ફાડી નાખું.
બાકી મેં નાખી, હું એને મહી નાખું.
એ મોનાબા,
અલ્યા ગાભા તો તમારા ગાડ
હા
આપે તઈને ભેગા હતી આપણે નથી કે
છે પર તમારા હીરા.
હા, એ અમે તો પેલું
ના અડી કે નો
એ
ડાયનોસોર
ત્રણ
તાકાત છે.
એ મેઠા, એ મોનાબા, આ બે વિશ્વ ના કરતા, આ બે તો તમે મેલીને જતા રહી પાછા તમારા ગાડ
ચાર કાકા ના જા.
ના તોય બાસી થાવ પર હું એમ.
ફેદા વેરશે પર આવી ગયું ને તો તો
એ એ મોમ બસ તો પર એમ તો
એ ચૂપ થા.
એ
એ મારા બા, આ તો લકડ બગું નહીં.
એ વાત કાવ બંધ બંધ થા.
હું લકડ બગુ નહીં.
એ આ બેઠા તો.
લાગે જ લકડ બકા જવાય.
અરે ડાયનોસોર આવ્યો ને તો અમે ઊંધું નાખમ.
ડાયાના સોર તો કોઈ ના કરે ને, આજે તો દચો હોય મોનાબા ખબર.
આ લગ હા ભારે
એ
આ મોનાબા
જો
કેટલું
ચો ઓલા સીજી
મોનાબા ઘંટા આપડે બધા તમારે
અરે આ મોનો બા ગંડા ગંડા.
આવડું આવડું હે, આવડા આવડા દોતાવી
બધા કરતા એટલે એને ખબર પેલો હતો
હમણાં આવે તો પછી સ્ટેટ આવે તો
એને એવડાવ ને હોય મારા આવડા આવડા હે.
પેલું પક્ષી કહેતા હતા.
એક જ થાપ ભેગા હું દાંત પાડું.
એ મારા આવડા આવડા દો.
તમારે તો તો કેવું નહીં મારે કોઈ,
અલા આવડું દાંત.
એ
પણ
તમે વાઈન ભરવા મત બેહો, જરા ત્રણ રસ્તા હોય પડી છે.
હા
આયા બે બે રસ્તે ઉડી હેડી ને તમે ઉભા રહો.
આ બે રસ્તે ઉડી જાય, તમે જતા કહો
હું હવે બે ફાડી નાખું એમ.
મોનતો નહીં, હવાનું ફાડે
અરે
ના ઉડે
પડે
જાજુ તમે લે એમ
ના ઉડે.
તમે રાતો
મગજ સાધારણ જાજુ કે
આપણે નહીં ઉભું રહેવું ભાઈ,
આપણે આપણે નથી ઉભા.
મગજ ખાઈ જા ને એ
ઓવે
દેવા હતા ને ખબર પડે તમને.
હાટે કોઈ આપણી વીક પૂછેલા
પેલું શું જાય
કૂતરું જાય,
કૂતરું દાતું છે હવે,
જોવા ખરી એક વખત
કૂતરું છે. અરે શોભા,
કૂતરું છે લ્યા.
કૂતરું છે
હા હા
હા તો તો બીકુણ ને બીકુણ રહ્યો.
કેમ કાબર ચિત્રું કૂતરું છે
એ એવું લા એક ફરે હે.
હા હા,
એવું છે?
હા હા
મેં કીધું ઓલું છે શું આ છોકરા કાંઈ
તું શું પીવાય છે વળી?
અને તું પીવાઈ ગયો?
હું બીવા તો નહીં, પણ આ તો કીધું હોય તો વળી કદાચ
અરે કોઈ ના હોય, ફાડ નાખું લે તો તને ખબર ના હતી મને.
ના હોય.
સારી.
તમને ખબર નહીં, મન શું લ્યા કહો છો
અરે શોભા, અરે તને ખબર નહીં.
પડી
મને બા શું છે?
મોનાબા?
કૂતરું આવ્યું.
કૂતરું હકાયું ભૂલે.
પેલો આવ્યું કોક.
અલા જુબા ઓય, અલા જુબા ઓય, અલા જુબા,
ઓય, એ મારા લે ખાઈ જાવ એ કો.
મારા બા ખાઈ ગયું ખાઈ.
બાપા રે, આયો. ઉડી જા, ઉડી જા.
અલે એ
અલા પડ્યા બાપા રે જુબા.
ઉડ્યું ને આવ્યું. એ મોને બા હમણાં જે આપણે આમ થઈને હેડો.
અલા ઉડો, ઓય ઓમ જાવ પછી ઉડો ઉડો.
અલા પેલા ચેડે તમને પડતું શીખ.
અલા સુભાઈ ઉડો.
અલા તાજી આયો.
એ મોને બાસી લે પાછો મેં પાછો વળી ગયો લે.
અલા આ પડ્યો.
ઓ બાપા રે,
શું શું મોને બા ખાઈ ગયો આવે હેડો.
ઓય
તમારો નખો જ જાય, નખો જ જાય.
તમારું છે.
તમારું લેવા જાય
મેલીન જા, ઉડી જા.
અલે ઉડી અલે આવે એટલે.
મારા બા આવું ના બોલાય, હોજ પડે.
ઓય
તો તું મેલી ઉડી જા તો.
એ તો આમ કહેતા હતા યા
ના કમના જોડ પાછા જો.
ના રે બા, પેલું ખાઈ જાય તો તો.
હેડો લઈ લે લે ડોહા મરી જાય તો એ ડૂચે આપણું લોહી પી જાય.
હેડો ના આગળ.
એ કેવું હેડર પર.
હેડો કે આવે રૂ પેલું.
અરે હેડો.